પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા ભક્તો દ્વારા વિવિધ પ્રકારની પૂજા તેમજ શિવપુરાણો અને ઘણા બધા અલગ અલગ આયોજન કરવામાં આવે છે. પણ ખાસ કરીને ભુજની વાત કરીએ તો ભુજ ભીલ સમાજની સબરી મંડળની બહેનો એકતાલીસ વર્ષથી શિવપુરાણનું આયોજન કરે છે, જે આજરોજ નવદુર્ગા સખી મંડળને સબરી મંડળને સમાજની તમામ બહેનો નવનિર્માણ થયેલ ભીલેશ્વર મહાદેવ મંદિરમાં શિવપુરાણની કથામાં શિવ પાર્વતીના લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જે લગ્ન ફક્ત એક ભીલ સમાજ દ્વારા જ યોજવામાં આવે છે. વાજતા ગાજતા ભગવાન શિવ પાર્વતીના લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજની બસો જેટલી તમામ માતાઓ, બહેનો, દીકરીઓ આ મહોત્સવ મનાવ્યો હતો અને આખો માહોલ શિવમય બન્યો હતો.
મારું નામ સંગીતા રાઠોડ છે અને હું ભુજ ભીલ સમાજથી લાગુ થાય છે.
આજે શું કાર્યક્રમ હતો અને
અમારા આ સબરી મંડળ એકતાલીસ વર્ષથી આ કથાનું આયોજન કરે છે શિવ પુરાણનું. એટલે આજે અમે શિવ પાર્વતીના લગ્નનો ઉત્સવ મનાવ્યો છે અને અમે બધા દરેક હિન્દુને કહી છીએ કે આવા ઉત્સવ પોતાના મનાવતા રહે. આવો કચ્છમાં ક્યારેય ઉત્સવ થતો નથી. એટલે અમે સર્વ ભાઈઓને, બહેનોને, શિવ ભક્તોને બધાને કહી છીએ કે હિન્દુ ધર્મ આપણે ઉજાગર કરીએ એના માટે આવા ઉત્સવ કરતા રહેવું જોઈએ.
આ ખાસ કરીને આ કાર્યક્રમ પાછળ તમારો હેતુ શું છે?
હેતુ અમારું કે અમારા છોકરા, અમારા પરિવાર બધા ધાર્મિક થાય, ભણતર ગણતર જરૂરી છે, શિક્ષણ જરૂરી છે, પણ ધાર્મિક વસ્તુ કરવી જરૂરી છે કે આપણા છોકરાઓને એ સંસ્કાર આવે આપણા કે હિન્દુ ધર્મ શું છે.
આ કાર્યક્રમમાં કેટલા લોકો જોડાણા હતા?
આ કાર્યક્રમમાં લગભગ બસો અઢીસો બહેનો જોડાયેલા છે અને આ બધા અમારા ભીલ સમાજના જ છે. આજુબાજુમાંથી બહેનો પણ આવે છે, પણ વધારે અમારા ભીલ સમાજની બહેનો છે અને સબરી મંદિર આ એકતાલીસ વર્ષથી આ કાર્યક્રમ કરે છે.
અને આ છેલ્લા કાર્યક્રમમાં અત્યારે શું શું બીજી પ્રવૃત્તિઓ હશે?
આ કાર્યક્રમ આખો મહિનો શિવ પુરાણ વંચાય છે, મહાપ્રસાદનું આયોજન થાય છે, હોમ હવન બધું થાય છે અને બધા બહેનોને પૂજાનો લાભ મળે છે શિવ પુરાણનો.